સૌના લાડીલા સન બરાબર એ તો થોડીક બીમારી આવી જઈ હતી બાર મહિના, પણ હવે અત્યાવી સુધી આ લાઈન લાઈટ આવે તો સુધી આવું આવું જ. આપણા સૌના લાડીલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના મહામંત્રી, પૂર્વ કેબિનેટ મંત્રી, ભારતીય યુવા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, સાંસદ અને ગુજરાતની કોંગ્રેસ, ગુજરાતની પ્રજાનો મજબૂત અવાજ અને નાની મોટી જે કઈ આપણી મુશ્કેલીઓ છે એ મુશ્કેલીઓ હાઈકમાન્ડમાં મૂકી શકે એવા આપણા ઇન્ચાર્જ આદરણીય મુકુલ વાસનિકજી. તમે આમ ચહેરા તો જુઓ, પેલો રાજકુમાર જેવો લાગે છે ને મારો પ્રમુખ અમિત ચાવડા, તુષાર ચૌધરી જંગલ કા શેર, સુભાષિનીજી અહીંયા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભાઈ ધારાસભ્ય દિનેશભાઈ, અને ક્યાં છે ચોપડા લઈને વિધાનસભાની પથારી ફેરવવા વાળો કિરીટ પટેલ, જેના નિમંત્રણથી આપણે ભેગા થયા છીએ એવા ચંદનસિંહભાઈ, અરવિંદભાઈ અને માત્ર બનાસની બેન નહીં, ગુજરાતની બેન નહીં, પણ સમગ્ર હિન્દુસ્તાનની કોંગ્રેસની બેન મારી ગેનીબેન. બીજા બધા નામ નથી લેતો, આ બધાના હાથીના પગમાં બધા આવી ગયા. મંચસ્થ મહાનુભાવો, આપ સૌ વર્ષોથી કોંગ્રેસ માટે લડો છો, કોંગ્રેસ માટે સમય આપો છો, એવા મારા મુરબ્બીઓ, ભાઈઓ, બહેનો ને યુવાન દોસ્તો ને વાલા પત્રકાર મિત્રો, આમાં લેખકો બેઠા હોય તો વિનંતી કરવા માટે આવ્યો છું. અહીંયા ઉસ્માન કવાલ જેવા બેઠા હોય તો વિનંતી કરવા માટે આવ્યો છું. અહીંયા મીડિયા જગતના મારા મિત્રો બેઠા છે ને વિનંતી કરવા માટે આવ્યો છું કે જ્યારે જ્યારે સત્તાના સિંહાસન ઉપર જુલમ વધ્યો, જ્યારે જ્યારે સત્તામાં બેઠેલા માણસોએ રૈયત ઉપર ત્રાસ ગુજાર્યો, ત્યારે સૌથી પહેલો સવાલ કરવા વાળો ચારણ હતો, કવિરાજ હતો, એ લેખક હતો, એ પત્રકાર હતો, અને જેણે રાજગાદીઓને લલકારી એવા લોકો ને વિનંતી કરવા માટે આવ્યો છું. કોંગ્રેસ તો લડે છે, મારા રાહુલજી લડાઈ લડે છે, બેતાલીસ બેતાલીસ કેસ જુદા જુદા રાજ્યોમાં રાહુલજી ઉપર કરવામાં આવે. મુકુલજી સાક્ષી છે, અમિતભાઈ ચાવડા સાક્ષી છે કે જ્યારે સુરતમાં મુદતે રાહુલજી હાજર રહે છે ત્યારે અમારા વકીલો એક કાગળ આપે છે. કોર્ટ મેટર ચાલે છે એટલે આખી વાત નહીં કરું, પણ રાહુલજી કહે છે કે હું બોલ્યો છું, સમજીને બોલ્યો છું, હું બોલ્યા પછી માફી નહીં માંગુ. જે લોકોની પાસે કોઈ કામ નથી, સારા કાર્યો નથી કર્યા, એવા લોકો ગુજરાતમાં ત્રીસ વર્ષથી સરકારમાં બેઠા છે, ત્રીસ વર્ષથી. मुकुल जी, जहां भी जाएंगे आप, तीस सालों के बाद भी कांग्रेस की ये भीड़, कांग्रेस का ये परिवार आपको, अमित भाई को और तुषार चौधरी को सत्कारने के लिए हर जगह इकट्ठा होगा। लेकिन जो वोट चोरी का मुद्दा राहुल जी ने उठाया है, મારે બે ત્રણ સવાલ તમને કરવા છે. મુકુલજી દેશના નેતા છે, બળદેવભાઈ, સુહાસિનીજી દેશના નેતા છે, સ્ટેજને પૂછું છું. તુષારભાઈ અને અમિતભાઈ રાજ્યના નેતા છે, તો એ સિદ્ધપુરમાં આવે તો સિદ્ધપુર વાળા તમારે પંદર વીસ જણા ભેગા થઈ એક એક ગામમાં એક એક વાહમાં જવું છે કે નથી જવું, તમને પૂછવા આવ્યો કે ખાલી સિદ્ધપુર જ વડું મીટિંગ બોલાવીને સંતોષ માનવો છે? દિનેશ, એકલું હારીજ કે ચાણસ્મા જ બેહવું છે કે ગામડામાં જવું છે? કિરીટભાઈ, પાટણની આપણી ઓફિસમાં બેહવું છે કે ડેરને વામૈયા જવું છે? આ જો દેશનું નેતૃત્વ તાલુકા મથકે આવતું હોય, ગુજરાતનું નેતૃત્વ તાલુકા મથકે આવતું હોય, તો આ બેઠા છે એને ગામમાં નહીં, એક ગામમાં હાથ વાહ હોય તો હાથે હાથ વાહમાં કંતોન કુડે પ્લાસ્ટિક પાથરીને મીટિંગો કરવી પડશે.
આપણાથી છૂટું પડ્યું છે ને, એ વાળવું હોય લેવું હોય તો મોદો નાખવી પડે, એને મળવું પડે. એ દસ ટકા આપણાથી રિહાઈને એમ બેઠા છે કે આ ચૂંટણી હોય તો આવે છે, પછી ભૂલી જાય છે. એ રીહ છે, હાચી છે. જે આપણી મજૂરી કરે એના ઉપર આફત આવે ત્યારે હો માણા પોલીસ સ્ટેશને એને છોડાઈને પાછા ના લાવે ત્યાં સુધી બેહવું પડે. સામેવાળા હિન્દુ મુસલમાન કરવામાં જ રાજી છે, એમની પાસે બીજો કોઈ મુદ્દો નથી. હિન્દુ મુસલમાન ભાજપ પાસેથી લઈ લો, સ્મશાન કબ્રસ્તાન ભાજપ પાસેથી લઈ લો, હિન્દુસ્તાન પાકિસ્તાન ભાજપ પાસેથી લઈ લો, ભાજપ જોડે કશું છે જ નહીં. આ સિદ્ધપુર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સિદ્ધપુર નગરપાલિકાની ચૂંટણીના શ્રી ગણેશને ચોખા કંકુ લઈ અને મુકુલજી, સુભાષિનીજી, અમિતભાઈ અને તુષારભાઈ આયા છે. હવે આ દિલ્હી, અમે અમદાવાદ ને ગાંધીનગર, તમે હવ હવના ઘરે જઈને બેહી રહો તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકા બને. જ્યાં સુધી તાલુકા પંચાયત નગરપાલિકા ના બને ત્યાં સુધી જપીને બેસવું નથી. એ સંદેશો મુકુલ વાસનિક સાહેબ અમિતભાઈને, તુષારભાઈને, સુભાષિનીજી લઈને આવ્યા છે. તમારી પાસે ખોળો પાથરીને ભીખ માંગુ છું. મુકુલજી, મેં નક્કી કર્યું છે, મારા સમાજમાં છ સાત વખત અમે બેઠા, મારા ફાર્મ ઉપર બોલાવ્યા. ક્યાંક મને મારા સમાજની એકતા તૂટતી તેવું દેખાયું, ત્યાં મેં નક્કી કર્યું કે હું આ જીવન જીવું ત્યાં સુધી કોઈ ચૂંટણી હું નહીં લડું. મેં નક્કી કર્યું છે. કેમ નક્કી કરવું પડે કે ઘરનો મોભી હોય ને એને સમજણ આપવી જોઈએ કે આ બગડી ક્યાં રહ્યું છે અને બગડી રહ્યું છે તો એને રેણ કેમનું કરે તો મેળ પડે. મેં નક્કી કર્યું છે કોઈ ચૂંટણી નથી લડવી. મુકુલજી, આપને આજે કહું છું કે સીડબ્લ્યુસી માંથી પણ આ ગુજરાતમાંથી કોઈ સારા લોકોને મૂકો. ચોવીસ કલાક પાર્ટીની મજૂરી કરવા માટે આ જીવમાં જીવ છે ત્યાં સુધી મજૂરી કરવામાં ક્યાંય પાછી પાની નહીં કરીએ.
બનાસકાંઠાના ચાંગા ગામમાંથી દુકાળમાં ડોક્ટર ભગવાન પટેલ એ બનાસકાંઠાના ચાંગા ગામમાંથી દુકાળ પડ્યો અને મા બાપ હેડતા હેડતા નરોડામાં ગયા. અલ્યા વરસાદમાં છાપરું નહીં, ઉનાળામાં છાંયડો નહીં અને કડકડતી શિયાળા શિયાળામાં અમારી મા અમને જન્મ આલે. અમારા બાપે કલ્પના નથી કરી કે પંચાયતના સભ્ય બને અને આ બેઠી એ પ્રજા અને મારે રાહુલ ગાંધીનો પરિવાર એ જગદીશ ઠાકોરને એમપી બનાવે, ધારાસભ્ય બનાવે, સીડબ્લ્યુસીમાં મૂકે તો આખી જિંદગી જીવે ત્યાં સુધી જગદીશ ઠાકોર એના ઉપર રોડ ઉતારવામાં ક્યાંય પાછી પાછી નહીં કરે. કહું છું ભાજપને, નાગૈયો બંધ કરજો. પોલીસ દારૂના અડ્ડા બંધ નહીં કરાવે. જે પોલીસમાં બેઠા છે એ સમાજને, આ સમાજમાં બેઠા એમાંથી જ પોલીસમાં છે. અલ્યા તમારા ભાગે તમે હો ઉઘરાવો છો, દસ રૂપિયા તમારા ભાગે આવે છે, નેવું તો ઉપરવાળા લઈ જાય છે. તો આ દારૂ વેચવાનું પાપ કરી અને અમારા જવાનિયાઓને શું કરવા વ્યસનનું ખપ્પર આલો છો? ભગવાન માફ નહીં કરે. અને આવું કરશો ને હોળ વીસ વર્ષની દીકરી પૈડાવા જેવી થાય અને એનું મુહૂર્ત લેજો અને વિવાહના ચાર મહિના પહેલા જો તમારી દીકરી ભાગી જાય તો સમજજો આ વ્યસનના ખપ્પરની તમને હાય લાગી, હાય લાગી. અમારા છોકરા તલાટી ના બને, અમારા છોકરા શિક્ષક ના બને, અમારી દીકરી આંગણવાડીમાં ના જાય. અમારી એટલા બેઠો એ બધો વર્ગ, કોઈ એક સમાજની વાત નથી કરતો. ક્લાસ ભરે બાગરા મૂકીને ગાંધીનગર કે અમદાવાદ આવે વાસણ વેચીને અને પરીક્ષા હાલવા જાય, બહાર નીકળે કે પેપર ફૂટ્યું. ત્રીસ ત્રીસ વર્ષથી પેપર ફોડીને અમારા છોકરાને ન્યાય આપે. હું પૂછું બે ચાર પીવા વાળાને કે બેટા કેમ પીવે છે? તો કે સાહેબ બારમું ભણાયો, કોલેજ કરાવી, પાંચ વર્ષ પાટણમાં ભણ્યો, પાંચ વર્ષ ગાંધીનગરમાં ક્લાસ ભર્યા, દેવાના દાસ થઈ ગયા. મારી નોકરી મારો અધિકાર હતો, એ નોકરી મને નથી મળી. અને ચૂંટણી આવીને ભાજપ વાળો દેશીની થેલી લઈને આવ્યો તો ભૂલવા માટે દેશીની થેલીએ વળી ગયો. નક્કી અમિતભાઈ, ગેનીબેન, બળદેવજી, ચંદનસિંહ, કિરીટભાઈ, ભાઈ, બંને પ્રમુખો બળદેવજી અને આપણે એવું નક્કી કરીએ, હું તો આટલી ચૂંટણી લડું છું, અહીં બેઠા છે બધા ખેરાલુના સાક્ષી છે, ચૂંટણીમાં એક રૂપિયાનો દારૂ પીવડાવતો નથી. આટલા વર્ષોમાં આટલી ચૂંટણી લડ્યો ક્યાંય નહીં. અને કોંગ્રેસ પાર્ટીએ નક્કી કર્યું છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં વ્યસન કરાવીને જીતવું એના કરતા હારી જવું બહેતર છે, પણ અમે વ્યસન કરીને ચૂંટણી નહીં જીતાડીએ. પણ એનો આપણે નહીં કરાવતો, પણ સામે મારી હારી પેટીઓ ને પેટીઓ આવતી હોય, શું કરવું? અમારો ચંદન નથી આવતો, અમારો બળદેવ મેં જોયો, ત્રણ ઇલેક્શન લડ્યો, એક રૂપિયાનું નથી આલ્યું. તો આ પેટીઓ પોલીસ નથી પકડતી, પોલીસ તો લાવી આલે છે, તો આપણે પકડવી છે? આપણા છોકરાઓને બરબાદ કરવા વાળું વ્યસન આપણે રેડ પાડવી છે, આપણે પકડવા છે. આવતા દિવસોમાં નક્કી કરી લો, પંડિત જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાનાજી, ડોક્ટર બાબા સાહેબ, આ જેટલા નામ ગણાવું એટલા લોકો જ્યારે જેલમાં આઝાદીનો જંગ લડતા હતા ત્યારે એમને કલ્પના નથી કે દેશ આઝાદ થશે ને દેશના રખેવાળા આપણે બનીશું. એક લડાઈ અંગ્રેજોને ભગાડવા માટે હતી, બીજી લડાઈ આ સમાજમાં વ્યસનના ખપ્પરને ખતમ કરવાની તમારે ને મારે લડવાની છે. આ નાગઈ કરવા વાળી પાર્ટી, આ હિન્દુ મુસલમાન કરવા વાળી પાર્ટી, આ લેવા પટેલને કડવા પટેલ કરવા વાળી પાર્ટી, આ દલિતમાં રોહિત અને વણકર કરવા વાળી પાર્ટી, આ શિયાને સુન્ની કરવા વાળી પાર્ટીને પત્રકારો ઉભા છે એટલે આડું અવળું નહીં બોલાય, પણ બતાવી દેવું છે, એક થઈને બતાવી દેવું છે. મારી ધોળી તલીના આગેવાનો બેઠા છે કે તમારી ને મારી સેવાની પ્રવૃત્તિ પૂરી થાય છે. તમારા મોટિયાળા આપો અમને, તમારા દીકરા આલો, તમારા ભત્રીજા આલો, તમારા ભાગ્યા આપો, નવી લડાઈની શરૂઆત કરીએ અને ભારતીય જનતા પાર્ટીને દેશ નિકાલ કરીએ, રાજ્યમાંથી કાઢીએ. એ જ વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.
ઉત્તર ગુજરાતના આપણા નિરીક્ષક એવા સુભાની સુભાષિનીબેન યાદવજી, બનાસની બેન, બનાસકાંઠાના સાંસદ, આપણા સમાજનું ગૌરવ કહી શકાય એવા આપણી બેન બનાસકાંઠાના સાંસદ એવા ગેનીબેન, પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી ગેમરભાઈ રબારી, ચાણસ્માના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, પાટણના ધારાસભ્ય ભાઈ શ્રી કિરીટભાઈ પટેલ, જેના થકી આપણે બધા અહીં મળ્યા છીએ એવા આ વિસ્તારના માજી ધારાસભ્ય મારા પરમ મિત્ર એવા ચંદનજી ઠાકોર, ડાયસ પર બિરાજમાન તમામે તમામ કોંગ્રેસના સૌ અગ્રગણ્યો, મોટી સંખ્યામાં ઉપસ્થિત સિદ્ધપુર વિધાનસભાના સૌ વડીલો, યુવાન દોસ્તો, વાલી માતાના બહેનો, ઘણા બધા મિત્રોએ ભાષણો કર્યા. પાછળના ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું આ રાજની અંદર શાસન ચાલી રહ્યું છે. આ શાસન કેવું ચાલે છે એની એક પણ ટકાની આપણે ચિંતા નથી કરતા એવું કહેવું હોય તો હું આ તબક્કે આપને કહી શકીશ. પાછલા તેર ત્રીસ વર્ષની અંદર આ પાટણ જિલ્લાની અંદર તમારા કે ગરીબોના કે ખેડૂતોના દીકરા દીકરીને ભણાવવા માટે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એક એક પણ ગ્રાન્ટેબલ કોલેજ, એક પણ ગ્રાન્ટેબલ સ્કૂલ મંજૂર થઈ હોય તો બતાવો, હું રાજકારણ છોડી દઈશ. શું કરવાથી તમારા બાળકો ન ભણે એનું ભારતીય જનતા પાર્ટીએ ત્રીસ વર્ષમાં આયોજન કર્યું છે. આ રાજની અંદર સાત હજાર પ્રાથમિક શાળાઓ બંધ કરી. શું કરવાથી આ આ ગુજરાતના ખેડૂતોના દીકરા દીકરી ન ભણી શકે, મજૂરોના દીકરા દીકરી ન ભણી શકે એનું આયોજન કર્યું છે. ત્યારે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના તાઇફા આપણે જોઈ રહ્યા છીએ. આપણે બોલતા નથી. જ્યારે સસ્તા અનાજની દુકાનની અંદર ભૂતિયા કાર્ડ હોય છે, ભૂતિયા કાર્ડ, ભૂતિયા કાર્ડ એટલે જે તમારા ગામની અંદર જે સસ્તાની દુકાન ચાલતી હોય, કાયદેસરના જેટલા ઘર હોય એ ઘર સિવાયના બીજા જે ભૂતિયા કાર્ડો છે એ ભૂતિયા કાર્ડ હોય એ રીતે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ભૂતિયા મતદારો ઘુસાડીને આ કોંગ્રેસને હરાવવાની કામગીરી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. ત્યારે તમારે મારે બધાએ જાગવું પડશે. ચંદનજીભાઈએ વાત કરી, આ વિસ્તારમાં ઠાકોરસી વિસ્તાર કોરો છે, પાણીની સમસ્યા છે, ઉદ્યોગ નથી. આ આ રાજ્યના ઉદ્યોગ મંત્રી આ વિસ્તારના છે. મારે એમને કહેવું છે કે ભોળી પ્રજાના મત લઈ અને આ વિસ્તારના આ વિસ્તારના લોકો માટે વિધાનસભામાં તમે એક પણ શબ્દ ક્યારે બોલ્યા છો ખરા? આ વિસ્તારની તમે ક્યારે ચિંતા કરી છે ખરા? એવા ધારાસભ્યોને ચૂંટવા કરતા આપણા ધારાસભ્યો ચૂંટવા શું ખોટા છે, શેના માટે આપણે ભૂલ કરીએ છીએ? આવનાર દિવસોમાં મેં કહ્યું તેમ આ વોટ ચોરી, મને ઘણા બધા ગામડે જઈએ એટલે અમિતભાઈ બધા લોકો કે કે જો સુધી મશીન હશે તો સુધી તમારો મેળ પડવાનો નહીં. આવી વાતો તમે બધા કરતા હતા ને. મારે તમને પૂછવું છે કે તમારા ગામની મતદાર યાદી જો તમે ચકાસી લેશો અને મતદાર યાદીમાં જેટલા ખોટા મતો છે એને જો કાઢવાની કામગીરી કરશો ને તો મશીનનો વાંક કાઢવાનું તમે ભૂલી જશો. આપણે ક્યાંથી હાર્યા? ચંદનજી ઠાકોર પંદર કે સોળ રાઉન્ડ સુધી આગળ હતા, તમે લોકોએ મત આપ્યા હતા. છેલ્લા ત્રણ રાઉન્ડમાં ક્યાં માર્યા? એનું કારણ તમારા વિસ્તારની અંદર એક થી દોઢ લાખ મતો એ ભૂતિયા મતો એમને નોંધાવવાની કામગીરી કરી છે. મત આપણે કેન્સલ કરવાની કામગીરી કરવી પડશે. આવનાર દિવસોમાં આપણે બધા જ ભેગા મળી આવતી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કઈ રીતે જીતાય એની ચિંતા સાથે આવનાર દિવસોમાં અમિતભાઈના હાથ, રાહુલજીના હાથ, મુકુલજીને જસ મળે એ રીતે આપણે બધા કામ કરીશું. એ બોલાવી બે શબ્દ બોલવાની તક આપી બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર ઠાકોર સાહેબ બળદેવજી. અને હવે હું રિક્વેસ્ટ કરીશ ઉત્તર ઝોન પ્રભારી સુભાષિની મેડમને વિનંતી કરીશ કે આજની આ જન આક્રોશ સભામાં. અને હવે હું આપણે બે આપણા સાંસદ, આપણી બેન, બનાસની બેન Geniben Thakorને વિનંતી કરીશ કે આજની આ જન આક્રોશ સભામાં આપણને ઉદ્બોધન કરશે Geniben Thakor.
બોલો ભારત માતા કી. આમ તો ચંદનજી કહેતા હતા કે બેન ભેંસો ગાયો બધું દુવાનો ટાઈમ થઈ ગયો છે, હવે કેટલે છો? પણ તમે બધે અમારી આટલા ટાઈમ સુધી રાહ જોઈ અને થોડું આવો મોડું થયું એટલે પહેલા તો માફી માંગીએ. અને સૌથી વધારે તકલીફ એ થઈ કે આમ તો બનાસમાં દાંતીવાડા ડેમનું પાણી એ અમારું, તો અમે તમને આપીએ ઉદારતાથી. અમારી બનાસની નદીની રેત એ પણ આખા ગુજરાતને આપીએ, એટલે તે ડમ્ફર હતા એ ટ્રાફિકના કારણે અડધો કલાક મોડું થયું છે. અહીંયા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, ગુજરાતના પ્રભારી આદરણીય મુકુલજી વાસનિક સાહેબ, ઉત્તર ગુજરાતના પ્રભારી આદરણીય સુભાષજીની યાદવ, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી સાહેબ, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગેમરભાઈ, અહીંયા આપણા કલોલના માજી ધારાસભ્ય અને મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ બળદેવસિંહ ઠાકોર સાહેબ, અરવિંદભાઈ જેણે આપ સૌને આમંત્રણ આપ્યું છે, સિદ્ધપુરના માજી ધારાસભ્ય આદરણીય ચંદનજી ઠાકોર સાહેબ, આપણા ચાણસ્માના ધારાસભ્ય ભાઈ દિનેશસિંહ ઠાકોર સાહેબ, આપણા પાટણના ધારાસભ્ય અને લડાયક અધિકારીઓ સામે લોકોના કામ માટે સતત એક્ટિવ રહીને, હમણાં તમે જોયું હશે કે પાટણમાં ચીફ ઓફિસર કંઈક આગા પાછું કરતા હતા એટલે પોતાનો વારો કાઢી નાખ્યો અને આખા ગુજરાતની અંદર ખબર પડે કે કિરીટભાઈ ધારાસભ્ય પાટણના છે, એવા ભાઈ શ્રી કિરીટભાઈ પટેલ પાટણના ધારાસભ્ય શ્રી, આપ સૌ સ્ટેજ ઉપર બિરાજમાન તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી, સિદ્ધપુરના શહેરના પ્રમુખ શ્રી, સ્ટેજ ઉપર બિરાજમાન સૌ આગેવાનો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સમય વધારે થઈ ગયો છે, આપણા આગેવાનો આપ સૌને સંબોધન કરવાના છે. આપણો તો પાડોશી જિલ્લો હોવાથી અવારનવાર તમામ મિટિંગોમાં મારે આવવાનું થાય છે. ગઈ સાલે જ આ ટાઈમે લગભગ આપણે ઓગણત્રીસ નવ તારીખ, ઓગણત્રીસ નવ હતી ને બળદેવજી, ઓગણત્રીસ નવે ઉત્તર ગુજરાતનું સૌથી મોટું સંમેલન રાખીને એ દિવસે પહેલી વખત ઉત્તર ગુજરાતના પ્રભારી સુભાષસિંહજીની યાદવ આપણી પાટણની મિટિંગમાં આવ્યા હતા. એટલે હર હંમેશા કોંગ્રેસ માટે કરીને આ વિસ્તારે કાયમી ખડા પગે રહીને કોંગ્રેસ પાર્ટીને સમર્થન આપ્યું છે. આજની આપણી મુખ્ય જે કાંઈ રેલી છે, આ સભા છે, એનો મુખ્ય ઉદ્દેશ એ જન આક્રોશ. અને જન આક્રોશ એટલે શા માટે કે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચના રેમ નજર હેઠળ દરેક રાજ્યોની અંદર મતદાર યાદીઓમાં મોટા ગોટાળા પડ્યા. ચાહે મહારાષ્ટ્ર હોય, બિહાર હોય, ત્યાં પંજાબ હોય કે અલગ અલગ રાજ્યોની અંદર એટલા બધા ગોટાળા ચૂંટણી પંચના એની રેમ નજર હેઠળ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, એના આગેવાનો અને જ્યાં ત્યાં એમની સરકારના લીધે ખૂબ મોટું નુકસાન એ કોંગ્રેસ પાર્ટીને અલગ અલગ રાજ્યોમાં થયું. એના ભાગરૂપે હમણાં લોકસભા ચાલી, એક મહિના સુધી આપણે આ વાત ઉપર સમગ્ર ઇન્ડિયા ગઠબંધન અડગ રહ્યું અને એમણે આ વોટ ચોરીના વોટ ચોરીના જે પુરાવા સાથે એક મહિના સુધી લોકસભા ચાલવા ના દીધી. ત્રણસો ને એકવીસ જેટલા સાંસદો એ ચૂંટણી પંચને મળવા માટેનો સમય માંગ્યો. આ દેશના ચૂંટણી પંચે વિરોધ પક્ષને સાંભળવા માટેની પણ તક ના આપી. અને એની સાથે અનેક વખત પ્રેસ મીડિયા હોય કે અલગ અલગ રીતે તમામ પુરાવા જ્યારે રાહુલજીએ રજૂ કર્યા ત્યારે આ દેશના વડાપ્રધાનને એક વોટ ચોર વોટ ચોર ગાદી છોડના નારા સાથે સમગ્ર દેશની અંદર આજે ચાર કે પાંચ, પાંચ કે છ વર્ષનું બાળક હોય તો એને પણ આપણે એમ કહીએ તો કે વોટ ચોર તો ગાદી છોડ, આ નારો જ્યારે આપણે નીચે સુધી પહોંચાડ્યો હોય ત્યારે આવનાર સમયની અંદર જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, તાલુકાની ચૂંટણી હોય અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, એ ખભે ખભો મિલાવીને આ સિદ્ધપુર અને પાટણ જિલ્લાની અંદર, પાટણ તો કોંગ્રેસનો ગઢ કહેવાય, એ આવનાર સમયની અંદર જ્યાં જિલ્લાને તાલુકા પંચાયત આપણી આવે, ધારાસભ્ય એક હોય પણ તાલુકા પંચાયતના સભ્યો આપણા બને, જિલ્લા પંચાયતના સભ્યો આપણા બને અને નીચેના લોકોને જિલ્લાને તાલુકા પંચાયતના કામ પૂરતું એનું નાનું મોટું કામ હોય એ સહેલાઈથી થઈ શકે. એના માટે કરીને આપ સૌ કોંગ્રેસના પંજાને વોટ આપીને વિજય બનાવજો. અને જે આ વોટ ચોરી માટે દરેક તમારા ગામમાં જેટલા પણ બૂથો હોય એની મતદાર યાદી હોય એ ચેક કરજો. મહારાષ્ટ્રમાં એક ઘરની અંદર જેનો એનો મકાનનો પુરાવો બતાવવાનો હોય એ ત્રણસો ત્રણસો ચારસો ચારસો મતદારોનો એકનો એક ઘર નંબર એનો બતાવેલો. અને આ રીતે જ્યારે એમણે વોટ ચોરી કરીને સમગ્ર દેશની અંદર ચૂંટણી જીતવા માંગતા હોય ત્યારે એ આપણો એક સંવિધાન લોકશાહીમાં આપણાને જો કોઈ મુક્તમાં મળ્યું હોય, મફતમાં મળ્યું હોય તો એ આપણો મતાધિકાર મળ્યો છે. અને મતાધિકાર એટલા માટે કે કોઈ પણ પ્રજાનો પ્રતિનિધિ હોય એ પાંચ વર્ષ સારું કામ ના કરે તો એ જનતા વચ્ચે જાય અને જનતા પોતાનો વોટનો અધિકારનો ઉપયોગ કરીને જે નથી સારું કામ કરતો અને બીજા પાસે કામ કરવા માટેની અપેક્ષા છે એવો પ્રતિનિધિ તમે ચૂંટી ગયો. અહીંયા ખેડૂતોના પ્રશ્નો પણ અનેક છે, ચાહે રીસર્વેનો પ્રશ્ન હોય, ખેડૂતના પોતાના ભાવો માટેની વાત હોય. હમણાં ભાઈ ચંદનજીએ કીધું કે દીકરા દીકરીઓને પેટે પાટા બાંધીને ભણાવીએ છીએ પણ નોકરી ક્યાંય સરકારી મળતી નથી. આપણો બાળક, આપણી વિદ્યાર્થી કે ભાઈ બહેન જે કઈ પરીક્ષાના કેન્દ્રે પરીક્ષા આપવા જાય અને અહીંયા પહોંચે ત્યારે સમાચાર આવે જ્યાં અહીંયા કેન્દ્રમાં પહોંચ્યા પહેલા કે પેપર ફૂટી ગયું છે. આવા સમાચાર આવે કે ના આવે? તો વારે ઘડીએ આપણા બાળકોનું જે જીવન છે, એમનું ભવિષ્ય છે એ અંધકાર બનાવવા માંગતા હોય, એ પેપર ફોડતા હોય તો ચૂંટણી આવે એ ટાણે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ગામમાં પ્રચાર કરવા આવે કે એમના ઉમેદવારો વોટ માંગવા આવે તો એ ટાઈમે આપણે એમને ફોડવા જોઈએ કે ના ફોડવા જોઈએ? ફોડવા જોઈએ. અને ફોડવા જોઈએ એટલે કેટલા કઈ રીતે કે આપણા પોતાના વોટનો અધિકારનો મતનો ઉપયોગ કરીને બહુમતી વોટ એ આપણા કોંગ્રેસના ઉમેદવારને બૂથ ઉપર મળે અને આપણો ઉમેદવાર જીતે એ પ્રમાણેનું આપણે આયોજન કરવાનું છે. આવનાર સમયની અંદર એ સમગ્ર રાજ્યની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ આયોજિત જન અધિકાર રેલીનું આયોજન કરવાનું છે અને એમાં તાલુકે તાલુકે કોંગ્રેસના આગેવાનો આવવાના છે. આપ પણ મોટી સંખ્યામાં આવજો. ટૂંક સમયની અંદર પાટણમાં ચારસો દીકરીઓને ભણે એવું એ હોસ્ટેલનું નિર્માણ એ ચારસો દીકરીઓને ભણે એવું એક વર્ષની અંદર થઈ જશે એવું આયોજન સમગ્ર આગેવાનોએ કર્યું છે. મને પણ ગઈ વખત ચંદનજીને અને બળદેવજીએ મામેરામાં મને લાગે કેટલા પંદર લાખ રૂપિયા આપ્યા હતા, કેટલા આપ્યા હતા ભાઈ ચંદનજી, બળદેવજી? અગિયાર અગિયાર લાખ રૂપિયા આપ્યા હતા. એ અગિયાર લાખનું મામેરું હતું એ કન્યા હોસ્ટેલમાં મેં તે શિક્ષણમાં આપવાનું હતું. એ જાહેરમાં તમારા બધાની વચ્ચે એનું એનું દાન આપી દીધું હતું. અને જ્યાં પણ કોંગ્રેસના આગેવાનો જ્યાં જરૂર પડે ત્યાં ભૂતકાળની અંદર પણ મદદ કરી છે અને આવનાર સમયની અંદર પણ મદદ કરશે. એટલે આપ સૌ સાથે મળીને આવનાર સમયની અંદર કોંગ્રેસના પંજાને જીતાડી અને ભવ્ય વિજય મેળવાવો એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ.